જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પતંગ ચકાવવાના એટલે તમે થંબનેલ ઉપર ફોટો તો જોઈ લીધો હશે. એટલે અમે આરી જગ્યાએ ચકાવવા આયા. નિરંજી.
નહીં, આપણે જાવું છે.
ક્ષેત્રમ ના લ્યા, ક્ષેત્રમ ના મજા આવે.
આટલે મજા આવી જાય.
સાચી વાત.
આટલે બધાને એક એક નો ઉલારી.
કાપવા નહીં બધાને.
છોડ દેવાનું.
છોડ દેવાનું પતંગ.
ના, જે લૂંટે ને એના કેવું હોય કહું, જે લૂંટે ને એના આખું ઉતારવાનું એવું હોય નિયમ કાયદેસર હો.
સતીશ આવી ગયો. હળો, આપણે પેલી મકા શુભમ જોડે.
પતંગ લાયા સાત વાળું જો.
એવું? હા.
એ બોલો, આ બોલો.
હો.
બોલો, મસ્ત પતંગ લાવી લે. ડબ્બા પતંગ.
તો આપણે શુભમ ને આટલે બેઠા હી.
આપણે જીગા.
શુભમ, આટલે ચકાવું હન?
ના રે, આટલે ઉકરો ચકાવું.
એટલે આટલે ચકાઈ સમજો ને.
માતાજી મિત્રો, તો આજે અમે જો 1000 વાર દોડી અમે છોડવાના આવીએ ના અમારા હંગાત આખી ટીમ ના, જેના હાથમાં જે દોરડી આવી 1000 વાર, એ તો સમજી લેવાનું. એમ તો ઉતરીમાં દોરડી નહીં લાવવી પડે. તો આપણે આ જગ્યાએ ચકાવું નહીં, આ જગ્યાએ તમ તો જો.
હળો કે આરી જગ્યાએ ચકાઈએ, મજા આવશે.
જગ્યાએ નહીં, આ જગ્યાએ ચકાવું નથી, આ જગ્યાએ મજા આવે. એ આમ જો લે, હું લેતા આવું દોરડી હો. ક્ષેત્ર મેળો.
ક્ષેત્રમ.
હા, ક્ષેત્રમ નહીં બોલા.
તો હળો ક્ષેત્રમ. એ બા.
હા.
પતંગ નહીં લેવા?
પતંગ તો લેવા હેડે એમ લંગડી.
લે તાના પૈસા.
પછી પતંગ ઉડાડશું.
ક્યાં છે તે?
જીગા, એ બધી આવો આવો હું વેલ દે.
નહીં બેટરી હેડ નહીં.
કાઢી લે.
ચલ, કાઢીને તો હાલ લેજે. આપણે શુભમે મસ્ત પતંગ ગમાડી લીધું. શુભમ, બતાવજે પતંગ.
જો, આપણે એક જ પતંગ લીધું ના, આ જો દોરી ગુંચા ગુંચા થઈ જાય, એટલે ભાઈ અમે એવું વિચાર્યું કે એક જ ફિરકી 1000 વાર વેટી દઈએ. ખરેખર જેના હાથમાં આવશે એ તો રાજી રાજી થઈ જાય. એ તો આજે જ કહેવાય કે આ દાડો મસ્ત આવ્યો.
વાહ, આપણે પતંગ લઈને પહોંચી જગ્યાએ આવ્યા.
ચલ, મેલી ગયો હા.
આખો આવો એક જગ્યા નહીં મેલેલી.
આટલે સુબા ખબર?
એટલે પેલા જોઈ ગયા રણસીને.
એ ચેડા આવી.
એ રણસી, દોડો. એટલે શુભમ, મેં એક પતંગ અટકાઈ રહેલું જોયું હો.
મેં જોયું વ્હાઈટ કલર નું.
મેં વ્હાઈટ કલર નું જોયું પણ એક ગોળ પતંગ છે હો પણ.
અમે જગ્યા જઈને લાયા.
હું એ જઈને આવ્યો.
એ હે એકલ પતંગ ચકી લે.
તે જવા નહીં મકા.
લે, પણ એમાં કા સુસાડી મકા લઈ જવાનું, આપણા ક્ષેત્રમાં જવાનું.
આપણે આપણા ચિત્રમ જવાનું નહીં. લે ભલે આવો, આપણે તમને લે દોડો. આપણે તમને વ્હાઈટ પતંગ મસ્ત બતાવું.
આ પેલી જગ્યા આટલે હાથ જોયો તો હાથ ઓ આપણે આ બોલો બે આયા હતા.
હું લેવા આવ્યા હતા?
હા.
જોવા મેડમ જોવા.
ના, પેલું.
આ રહ્યો.
અરે આપણો વ્હાઈટ.
એ સુબા તો ને હા મને નહીં દેખાતો.
એ આમાં કા પતંગ તો ચકી લે જબર.
અલા જઈને આલે અરે મેચ રમાયો.
ખબર છે.
એ માતાના આર્યો ને આ બધી જગ્યા દેખાય નહીં. ખબર ને હાલ ત્રીજા માળે દેખાય.
ને આલા ત્રીજા માળે નહીં, હું તો પેલા કાંથી દરરોજ જોઉં.
દેખાય આપણા ઘેરે દેખાય. સાચી વાત છે. મને આપણે ઘેરે જ દેખાય.
આ મને તો દેખાય.
મને દેખાય.
આવતા હતા અને શુભમી મને પતંગ લૂંટ્યું હ. પતંગ તૂટી ગયું.
પાડ્યો તો યાર શેડો પર મેં લીધો ના.
શેઠ પતંગ શેઠ પેલી મકા તો શેઠ પેલી મકા.
તૂટી ગયું.
હા?
એટલી પતંગ હતી, એટલી બીજી ફિરકી હતી ને તો ખાલી કરી દીધી. તો ચટલું ટોચો ટોચો ઉભરા લઈને જા ઉભરાઈ જી.
ઉભરાઈ જી. મને તો કંટાળો આવતો હતો એટલે હું તો આટલે આવીને બેસી ગયો. કંટાળો આવે. સતીશ આટલે આવતો રે લે, કંટાળો આવે મને એકલા. હા, આપણો પૂનમનો પતંગ ચકી ગયો. અર્યું.
પેલો ઢીલ નહીં મિલતો આટલે.
આ શુભમ નો પેલો પતંગ રહ્યો. ચોકણ તો આપણે અટકાઈ રહ્યું આપણું પતંગ. તો આપણે શુભમ ફીરથી ઉતારીને ચકાવશે. પૂનમ વાળું પતંગ ચકાયો, પૂનમ વાળું મસ્ત પતંગ રેડવા દે પૂનમ નો. એટલે બધા કંટાળો નહીં આવતો લે. અમે બધા રણસીન પતંગ લૂંટવા મેલો તો તે ફાઇનલી રણસીનો પતંગ લૂંટીને આવતો રહ્યો.
લે ડેન જોડે આપણે જો.
એમ જોડે જ નહીં જાવું, પેલો રહ્યો.
એ આટલે લે.
એ રણસિયા, એ જવાબ ગુંચા પડી લે તું યાર.
ગુંચા પર આ પતંગ જ પેલું ચક્કર અટકાઈ રહ્યો.
લાય ભરે લઈ આલું લે.
આઈ જા ઉભો રે.
લે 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 પકડ.
ચાંદનો ચકાવતો તો પકડ કે પકડ.
દે.
જીગા મા પતંગ જો ખાલી. તું જન ખાલી જીબા. મા પતંગ જો ખાલી. તીર
નીચેવા નહીં એ.
હું
ન્યાચું કરવું પડશે. બોલો તું જાતી હોય ને તો જા દે, ઈ જવા દેવા દે.
આપણે તો છોડવાનું જ છે ને, આપણે તો ભલે અટકાડું જીગા. તો આપણે જીગો પડી ગયો અને પતંગ તૂટી ગયું. તો હવે આપણે રણસી જોડે પતંગ એરું ચકાઈ.
પતંગ હજુ આપણે નહીં લેવું, આપણે નવું ડાયરેક્ટ ચકાવવાનું ચાલુ કરી દઈએ.
લે જ ગા કેમેરો.
તો આપણા પતંગમાં પેલા પતંગમાં જેટલી દોરડી જીતી એટલા પતંગમાં આવી જી હ. ચી રણછી યાર, ચી દોરડી બતાવજે.
બ્લેક.
બ્લેક.
કાળા માંજા.
કાળા માંજા.
લે અટકે કાપે પૂનમ.
તો આપણે શુભમ યુવાને પાહુ પતંગ ચકાઈ દીધું હો. આર્યું શુભમ યુવાને પતંગ ચકાયેલું હો. શું થયું? હા.
તૂટી ગયું, તૂટી ગયું ને.
હો, જાતો જા દે.
લાવશે તો આપણે આ જતું રહે તો પછી હેરું ચકાવવાનું.
એ લઈ જવાનું એમાં હું.
હા તે.
પેલો ગુબ્બારો કઈ ને અડાઈ રહ્યો તો આવતોય નહીં.
એ ગેસ નો.
ગેસ નો જોઈને તાણી એ પેલો કાપવા જો, પેલો ઢાલ કાપવા જી.
હરિયાળી.
રિયલ લીમજો.
એ ફુગ્ગો વાળી.
કપાઈ જા તો આમ આટલે આવશે ને તો આપણે લઈને હેડતા.
એ પતંગ કાઢે છે ઊંચું જાય છે.
તો આપડે કેટલું પતંગ સેઠ આસમાને અડી ગયું હો.
એ આસમાને નહીં અડી, ખરેખર નેટને ગુંચા છોડી છોડીને ગોખાણી કરી કરી જવા દીધી. ગુંચા એટલા પડ્યા હતા, ચૂપડું લેતા કેસરી ઢાળ મારી.
હા લે ભાઈ, જાતા બસ તારી. તો આપણે કેટલી દોડી મેલણી હો?
એક ફિરકી.
હા, એક ફિરકી જેટલી મેલાઈ છે. લાર છે રણછી પકડો.
$1. એક ફિરકી તો જીગા તમે મેલી હતી.
એક ફિરકી મેં મેલી લીધી પણ અડાઈ રહ્યો
હા ને આચો હેડો લવડા. હા જીગા છે પતંગ આયો આયુ માં હાથમાં આવી તું ફૂલ દોડીમાં.
ફૂલ દોડી.
આવડે જ લવા ફિરકી દોડી હાલ દીધી એ છોકરા.
મસ્ત પતંગ નહીં?
આગળ શીરો પડો.
હા, એટલે આપણા હાલ નહીં છોડો હો શુભમ. જો.
આ તો હવે આરી ફિરકી દોડી આવી જીગા.
આઈ ગઈ.
હા હા, પતંગ.
પેલી જ હજી.
પેલી જ ના. હા, કઈ પેલી?
પેલી પૂનમ વાળી દોડી.
બેન જોડે. પૂનમ વાળી પતંગ તો જોઈ દેખાય, ઝૂમ કરી. લે પકડો, લે ફિરકી પકડો.
લે આ તારી પતંગ તો શેઠ હોમ રહ્યું તો મેં. અને હજુ તો કેટલી દોડી, ખાસી દોડી પડી.
તળિયું નહીં દેખાતું.
એ તળી તો નહીં આવી. 1000 વાર તો નહીં નીકળી ગઈ, 2000 વાર તો નહીં આવી ગઈ.
ના આવે જીગા.
એ દેખીને આ તો નક્કી ના કહેવાય.
200 રૂપિયા બે ફિરકીઓ લાવ્યા.
ઓ શુભા.
200 રૂપિયાની 1000 વાર. 1000 વાર નહીં.
તું જોઈ આવ શુભા પતંગ.
માતાના હું તો કહું.
લાવ કે મને આ દો કે છોડો એના કરતી.
જીવ જ નહીં થાય છોડવાનું.
મને નહીં થતો યાર. આપણા પૂનમે ફેરથી પણ પતંગ ચકાઈ દીધું.
પૂનમ ના યાર ચક ચક કરે.
અમે તો કલાકના મતતા હતા તો નેટ નેટ ચકાવતા હતા.
આજે આ પતંગ તો આપણે કમ્પ્લીટ ચકા પણ હડાઈ દે ને એવું બધા.
આ હા, છૂટું નાનું લાગે હો.
આટલું આવડું કેમેરા તો મોટું લાગતું છે.
નાનું જ લાગે હાવ.
એ તારું જો, આપણું પતંગ જો ખાલી. હા, તે મેં તો તીર.
આપણો પૂનમનું પતંગ થઈ ગયું. અરે જો.
બધો હજી વાયકલ કરી બધો દોડાવે રે. આ રણજીત નહીં બોલાવ.
શું જો રણજી? એ એટલે જો તળિયું છે નહીં દેખાતું.
આ દેખાણું, આ દેખાણું. નહીં નહીં નહીં, જો આ રહ્યું તળિયું ગુલાબી.
જો.
એટલે
પૂનમ રહ્યા છે કે તૂટી જતું રહે.
દેખાડું દેખાડું.
હવે દેખાણું.
એ જીગા, પતંગ તો જોઈ પણ.
પતંગ યાર, પતંગ પ્રમાણે યાર આટલું સારું કહેવાય.
ફિરકી એનો પતંગ એ તારી હમણાં જતું રહ્યા. આખું આખું દેખાઈ ગયું તો જો હવે.
હા, તો કમ્પ્લીટ દેખાય જ છે ને.
આ પતંગ આ તો એ તારી પતંગ તો લે.
પેલું રહ્યું, બે પતંગ લે. એક પેલું ચકન.
બાજો લે.
બાજો.
જિંદગીમાં આટલી
શુભમે જિંદગીમાં પહેલી વાર આટલી ઢીલ મેલી. આપણે તો મેલેલી છે, સુખી વાત છે.
એટલે કે એક એક જ પતંગમાં.
એક પતંગમાં નહીં ખાધા પતંગ.
તો આમ તો ભાઈ તો
એમ તો મેં તો યાર ચેટલી મેલેલી.
હમ, અરે આ તો પૂનમની તો વાત જ ના થાય. પૂનમે કેટલી બધી ઢીલ મેલેલી ખબર હે? આટલે ને એના મમ્માને ઘર જેટલી.
બધી ઉતર્યા થઈ તાર તો તારે બધી ઉતરે.
બોલ બોલ.
કાચ કાચ આવી જીગા, અડધી ખાલી.
બતાવજે.
એ રણસી, વચ્ચે ના લાગતો.
હવે દોડી લબડવા માંડી નહીં, એવું નહીં લાગતું?
એટલે જ તને થોડીક વાર પકડી રહ્યો.
ભરે ભરે, ચોક લપેટ થઈ.
હા, આયુ વાદળી.
ચો.
નેચે નેચે
એ ઓલે પેલું બધું.
રણસી, થવા દે કે કે આ માનતું નહીં.
દોડી હોય ફૂલ જાય.
હવે બધી મેલે, હવે મેલે, હવે તો વાંધો નહીં. રણસી કાપશે ને તો આપણે વાંધો નહીં, કારણ કે
એ તો દોડી તો શું એટલે ભોય લબડી રહી હા.
ખબર. આ નહીં ઉપર.
એ
પતંગ જો.
પેલું રહ્યું ને.
પેલું રહ્યું ખા ખા.
રણસીએ ચકાયું.
એ તો પેલું પતંગ આવ્યું તું.
એ તો બોક્સ ક્રિકેટ પર છે.
એ વાત પતંગ તૂટે એટલે બધા પકડી રાખ ભાઈ.
હા. ના, મને કોની એ કરી આપણે છે ને પેલા કન જઈને છોડીએ, સમજ્યો? એટલે કોઈને હાથમાં જ ના આવે.
અમે આગળ ઉભા રહ્યા, પતંગ તો અમારો આમ ચકી જતો. હું ચકાયું, તું જાય.
લે હેડી ભૂલ્યા. શું પતંગ યાર, બહુ યાર પેલું લાગે.
આપણા ઘર જેટલું જ જતું રહ્યું.
હા, અલ્યા તળિયું તો આવી ગયું.
પણ આપણા ઘેર જે જતું રહ્યું છે શેઠ પતંગ. 1000 વાળી.
છોતાન.
તો હશે તો પણ પતંગ તો તું જોય.
એ ઠુમકો મારા દીજે લાવજી.
યાર આવી જા.
આજે જોવા અમે તો એ યાર, આ તો યાર અડવાય નહીં જતા પતંગ ને.
છેલ્લે ચકાવા આલુ તો.
સતીશ ના, સતીશ હાલ સતીશ બાબડા બહુ
મેલ દે ભાઈ. એટલે એ
આખી ના મિલ બા, આટલી રાસ લે.
તમે રણસી બે ને એક જેવું શર્ટ પહેર્યું, બ્લેક બ્લેક.
બ્લેક ભાઈ, બ્લેક ના, દોનો ભાઈ બ્લેક બ્લેક. તમે કાળી આવો.
એ તમે બે પૂનમ ના રણસી બે કરો કી હારો. ચેટલે જીવ કનું દાયો? આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. આપણે મારા હાથમાં આવ્યું.
રાંચી, રાંચી નું જુઓ ભાઈ.
એ ભરે ભરે ભરે, મને ચકા દે કે.
ચકાય ચકાય. એ મારા હાથમાં છૂટી ગઈ, રાંચી નું જુઓ. એ ચેટલી.
એટલે આપણું પડતું હતી યાર.
કોઈ વાંધો નહીં.
મને લાગે મારું જીવ.
તો શુભા, આપણે આગળ હેડ. સમજ, આગળ હેડ.
હેડો.
ના, આગળ આગળ નહીં, આગળ નહીં, પાછળ આગળ, પાછળ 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 પાછળ.
જીગા બસ છોડા દે જીગા. ના, સમજી જા.
સમજ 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 સમજ.
લે આગળ પેલું વાયર પર જાઉં તો વાયર ઉપરથી જમ્પર થઈને જા. હેડો આગળ.
થોડા
તો
તો મીડિયા ખાય હો. હવે ખંભા કરી જા શુભા.
એ પૂનમ રાત વાળા આગળ જે લૂંટવા જાવું જઈ શકે છે.
ના શુભા, આટલે છોડ. શુભા, આટલે છોડ, આટલે છોડ દે.
એ તમે જો ના, આ તાઈ પેલા કાલા જે પહેલા આડી નાખશે એ લૂંટવા મળશે.
એ પેલું પતંગ પાડો.
જલ્દી જા, પેલા કાલા અડવા સતીશ જો. પેલા મમ્મી દિવાલે દીવ વાયરે લે જાકી લે તને કહું તો લૂંટતો ના, તું અડતો ના, માર ખાય.
એ
એટલે આડીને જો હજુ કાલે હાલ લઈ લે અડવા દે લગુ પકડી લે. એ સચ્ચા માર ખાય.
એ સત્યાય પકડી, કાયદેસર સત્યાય પકડી, સત્યાય પકડી, કાયદેસર સત્યા.
યાર આટલું તું જા લે, મારા હાથમાં આવી જાય.
સત્યા પકડ, સત્યા
જા સતુને ભગવાન.
કોલે કૂદો. એટલે અંદર જા પૂનમ, અંદર.
ત્યારે મારા હાથમાં આવેલું તોડી નાખ્યું.
પૂનમ ના હાથમાં આવી ગયો. એ આવી ગયું. એ પૂનમ, લે તારી ભરે. આપડે પૂનમ ના હાથમાં કાયદેસર પતંગ આવ્યું હો. પતંગ પેલું રિયા હાવ નેચું નેચું દેખાય.
જો પતંગ છો.
એ તૂટી ગયો. સતીશ ના હાથમાં ના આવી, પૂનમ ના હાથમાં ના આવી. એ એ એ રણસી આવતો રે.
પતંગ દેખાતું હતું કે પતંગ થઈ ગયું.
તો હવે આપણે એન્ડ કરી દેવા એટલે.
પેલું ચકા ભૂમીડા ખાય કોકે પકડ્યું.
તો આટલે અમારો વિડીયો ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
મળીશું નવા વ્લોગ સાથે.